Chhota Udepur જિલ્લાના બોડેલીના ચાંચક પંચાયત વિસ્તારમાં સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણનો ભાંડો ફૂટ્યો. બોડેલી તાલુકાની ચાંચક પંચાયતની હદમાં આવેલા સર્વે નંબર એકસો છેતાળીસ ઓબ્લિક એક અ પૈકીમાં એક હજાર બાર ચોરસ મીટરના માલિકની જમીન પર વર્ષો જૂની આઠ દુકાનો તોડી નવી દુકાનો બનાવવાના મુદ્દે ચાંચક પંચાયત દ્વારા ઠરાવ પાસ કરવામાં આવ્યો હતો. વધારે મોટી જગ્યા જોઈને આ બિલ્ડરનું ધ્યાન સરકારી હરખલી કોતરવાડા ઉપર જતા આખું આઠ દુકાનની જગ્યા આ જમીનની બાજુમાં આવેલી સરકારી જમીન પર હરખલી કોતરવાડાને પતરા વડે ઢાંકી બિલ્ડર તે સમયના ડેપ્યુટી સરપંચ અને તલાટી દ્વારા ગેરકાયદેસર દબાણ કરાયાનું બહાર આવ્યું છે. આ બિલ્ડર જોડે મિલીભગતથી સરકારી જમીન પચાવી પાડી ત્યાં બારસો દુકાનોનું કોમ્પ્લેક્સ બાંધવામાં આવ્યું હોવાના ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. સત્તાવાળાઓની મિલીભગતથી સરકારી જમીન પર દબાણ. આ મામલે સ્થાનિક રહેવાસીઓએ આક્ષેપ કર્યો છે કે બિલ્ડર અને તે સમયના તત્કાલીન ડેપ્યુટી સરપંચ અને તલાટીએ ગેરરીતિ અપનાવી અને સરકારી જમીન પર દબાણ કરી ગેરકાયદેસર પરમિશન વગર કાયદેસર આઠ દુકાનની પરમિશન હોવા છતાં ત્યાં બારસો દુકાનોનું નિર્માણ કર્યું છે. જ્યારે પ્રજાના હકની જમીન પર ગેરકાયદેસર દબાણ કરી લાખો રૂપિયાના ફાયદા માટે આ મળતિયાઓએ આડકતરી રીતે પચાવી પાડી છે. પ્રાપ્ત વિગત અનુસાર પહેલા અહીં આઠ જૂની દુકાન આવેલ હતી, જે તોડી નવી દુકાનો બનાવવા માટે ચાંચક પંચાયત દ્વારા ઠરાવ કરવામાં આવ્યો હતો. પરંતુ આ જમીન સાથે ચાંચક અલીપુરા બોડેલીના સીમાડે આવેલ સરકારી જમીન પર હરખલી કોતરવાડાને પતરા વડે ઢાંકી આમ જનતાની નજરથી છુપાવી દેવામાં આવી. બાદમાં સરકારી જમીનને સમતલ કરી ત્યાં બાસઠ દુકાનોનું ભવ્ય કોમ્પ્લેક્સ ઊભું કરવામાં આવ્યું. આ સમગ્ર પ્રક્રિયા લગતા વળગતા અધિકારીની મિલીભગત અને સ્થાનિક સત્તાધીશોની મિલીભગતથી થયો હોવાનું માનવામાં આવે છે. સ્થાનિક પ્રજાજનોમાં આ મામલે ભારે રોષ વ્યાપી ગયો છે, કેમ કે આ સરકારી જગ્યામાં હરખલી કોતરવાડા, જેમાં આખા અલીપુરાની સોસાયટીનું પાણી જતું હોય, આ સરકારી જમીન પર આ રીતે ગેરકાયદેસર દબાણ અને તંત્રની મિલીભગત સામે લોકો શબ્દે પ્રખર વિરોધ કરી રહ્યા છે. પ્રજાજનો દ્વારા અગાઉ કલેક્ટરને આવેદનપત્ર આપી આ ગેરકાયદેસર દબાણની તાત્કાલિક તપાસ કરાવી યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. સરકારી જમીનને મુક્ત કરાવી જનહિત માટે તેનો ઉપયોગ થવો જોઈએ તેવી લોકોની માંગણી છે. સ્થાનિક નાગરિકોનું કહેવું છે કે આ દબાણ અંગે તાત્કાલિક તપાસ અને કડક કાર્યવાહી કરવામાં આવે અને જવાબદાર અધિકારી તેમજ આ કોમ્પ્લેક્સ બનાવનાર માથાભારે કોન્ટ્રાક્ટર અને માલિક સામે કાયદેસરની કાર્યવાહી કરી જવાબદાર લોકો સામે કાયદેસર પગલાં લેવામાં આવે તેવી લોકોની માંગણી છે. આ મામલે તલાટી, તત્કાલીન ડેપ્યુટી સરપંચ અને બિલ્ડર સામે પણ કડક કાર્યવાહી થવી જોઈએ અને સરકારી જમીને ફરી કોઈ આવું કૃત્ય કરી પચાવી ન પડે તેવી આકરી સજા સરકાર દ્વારા ધોરણ નીતિ નિયમ મુજબ કરવામાં આવે તેવી લોકોની ઉગ્ર માંગ ઉઠી છે. બ્યુરો રિપોર્ટ, Madhya Gujaratno Awaz news Gujarati.